જો આજનો એક નવો ટોપિક છે સમાંતર શ્રેણી. હવે શ્રેણી કોને કહેવાય એ તો લગભગ બધાને ખ્યાલ જ હશે, પણ આ શ્રેણી સમાંતર શ્રેણી છે કે કેમ એ કઈ રીતે કહી શકાય એ જોવાનું છે. તો એની વ્યાખ્યા એવી થાય, સમાંતર શબ્દની અંદર જ એની વ્યાખ્યા છુપાયેલી છે, બરાબર? હવે સમાંતરની સમ અંતર, સમ એટલે સરખું અંતર, બરાબર? સરખા અંતરે જે શ્રેણી હોય ને એને સમાંતર શ્રેણી કહેવાય. હવે આપણે જે એક્ઝામ્પલ આપેલો છે અહીંયા એમાં જ આપણે જોઈએ તો શું આપેલું છે? 1 આપેલો છે, 3 આપેલા છે, 5 આપેલા છે અને 7 આપેલા છે, બરાબર? 199 સુધી જાય છે. હવે આની અંદર સરખું અંતર, બરાબર? એકમાં 2 ઉમેરીએ તો 3 થાય, 3માં 2 ઉમેરીએ તો 5 થાય, બરાબર? આ અંતર સરખું જાય છે, બરાબર? છેક સુધી આ રીતની શ્રેણી હોય ને તો એને સમાંતર શ્રેણી કહેવાય, બરાબર? આટલે સુધી ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આગળ એક્ઝામ્પલમાં જોઈએ તો કે એનો સરવાળો કેટલો થાય. શ્રેણી તો આપી દીધી છે, પણ હવે એનો સરવાળો કેટલો થાય, બરાબર? તો એના માટે આપણે સૂત્રો આવે છે, એ સૂત્રો તમારે યાદ રાખવા પડશે. સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીએ, સરવાળાનું સૂત્ર મૂકીએ કે કોઈ બી આવી સમાંતર શ્રેણી આપેલી હોય તો એનો સરવાળાનું સૂત્ર શું હોય. તો એના માટે જોઈએ તો સરવાળાનું સૂત્ર એ રીતે બની શકે, n by 2 a plus l, બરાબર? હવે n શું છે? N શું છે? પદોની સંખ્યા, બરાબર? N શું છે? એ પદોની સંખ્યા, કેટલા પદ છે. અહીંયા તમે ના કહી શકો કે કેટલા પદ છે, એ પદ કયું છે એ આપેલું છે, છેલ્લું પદ કયું છે એ આપેલું છે, પહેલું પદ કયું છે એ આપેલું છે, બીજું કયું છે એ આપેલું, ત્રીજું કયું છે એ આપેલું છે, ત્રીજું કયું છે તો પાંચમું છે, છેલ્લું પદ કયું છે તો 199, બરાબર છે? પણ કેટલા પદો છે એ અહીંયા નથી આપ્યું, બરાબર? એટલે સરવાળાની અંદર સૌપ્રથમ આપણે એ શોધવાનું છે કે કેટલા પદો છે, કેમ કે અહીંયા આપેલું નથી. હવે બીજું શું આપેલું છે શું નથી આપેલું એ આગળ જોઈએ તો એ કોને કહેવાય? એ પ્રથમ પદ, બરાબર? પ્રથમ પદ આપેલું છે. પ્રથમ પદ શું છે? 1. એલ કોને કહેવાય? એલ છેલ્લું પદ, બરાબર? છેલ્લું પદ આપેલું છે? હા, આપેલું છે 199. બરાબર? શું નથી આપ્યું? તો n નથી આપ્યું. બરાબર? આ એનું સૂત્ર છે, આ તમે યાદ કરી લેજો. બરાબર? એક બે દાખલા આ ટાઈપના ગણી લેજો તો તમને યાદ રહી જશે. બરાબર? દાખલો એકદમ સિમ્પલ છે, ફક્ત સૂત્ર પર આધારિત છે, તમારે પ્રેક્ટિસની જરૂર પડી શકે આમાં. હવે સૌપ્રથમ જોઈએ તો કે પદોની સંખ્યા આમાં આપેલી નથી. હવે પદોની સંખ્યા માટેનું કોઈ સૂત્ર નથી, પણ એનમું પદ કયું હોય, બરાબર? એનમું પદ કયું હશે એનું સૂત્ર છે. બરાબર? કેટલા પદો છે એનું સૂત્ર નથી, પણ એનમું પદ કયું હશે એનું સૂત્ર છે. તો એ આપણે લખીએ, એનમું પદ કયું હશે એનું સૂત્ર લખીએ. Sn બરાબર a plus n minus 1 d. બરાબર? આ એનું સૂત્ર છે કે એનમું પદ કયું છે, એનમું પદ કયું છે. બરાબર? હવે n કેટલા સુધી જાય છે? 199. કેટલા પદો છે? જે બી જેટલા બી પદો હોય, ધારો કે પદ છે, આપણે એક્ઝામ્પલ આપી દઈએ કે આપણે આની અંદર 20 પદ છે. બરાબર? આને એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું છું. તો 20 પદ છે, તો 20મું પદ કયું છે? 199. તો એનમું પદ કયું હશે? મતલબ કે 20મું પદ અહીંયા આવશે. 20મું પદ એટલે 199 મતલબ કે, બરાબર? એટલે કયું પદ હશે એ અહીંયા આવશે, કેટલામું છે એ n છે, એ શોધવાનું છે. બરાબર છે? હવે આમાં તમને ખ્યાલ આવી ગયો છે હું તમને શું કહેવા માંગુ છું. બરાબર? આપણે શોધવાનું છે પદોની સંખ્યા અને આપેલું છે એ જે છેલ્લું પદ છે ને એનું એ આપી દીધેલું છે, તો એ લખીશું. તો અહીંયા 199 આપેલું છે. બરાબર? હવે એ શું છે? એ પ્રથમ પદ છે. અહીંયા તમને પહેલા જ જણાવી દીધું, એ પ્રથમ પદ એક છે. એન શોધવાનો છે મેન. બરાબર? ડી તો ડી એટલે શું? ડી એટલે બંને વચ્ચેનો ડિફરન્ટ. બરાબર? બંને વચ્ચેનો ડિફરન્ટ, જે બી સમ અંતર થાય ને, આપણે તમને પહેલા સમજાવ્યું કે સમાંતર, તો જે બી સરખું અંતર હોય એને ડી કહેવાય. બરાબર? તો ડી અહીંયા મળશે આપણને 2. બરાબર? 5માંથી 3 કાપો તો 3 કાઢો તો 2 જાય, 7માંથી 2 નીકાળો તો બી 2 રહે. બરાબર? 7માંથી 5 નીકાળો તો બી 2 રહે. એટલે ડી બરાબર 2 મળ્યું આપણને, એ અહીંયા મૂકી દઈએ. બરાબર? હવે આનું સાદુરૂપ આપીએ, સાદુરૂપ આપીએ આપણે. બરાબર? કૌંસની જરૂર નથી અહીંયા. એક આ બાજુ અહીંયા આ સાઈડ જતું રહે, 198 થઈ જાય, એક માઇનસ થાય એટલે n minus 1 2. બરાબર? બે ભાગાકારમાં જાય એટલે n minus 1 મળશે 198 ભાગ્યા 2.
કેટલો જવાબ આવે? 9 દુ 18, 99. એટલે n આ 1 પાછું n minus 1 બરાબર 99 આવે તો n બરાબર માઇનસ 1 આ બાજુ આવે તો n બરાબર 100 થાય. બરાબર? અહીંયા n ની કિંમત આપણને મળી ગઈ. બરાબર? એ n ની કિંમત આપણે અહીંયા મૂકીએ, એ n ની કિંમત અહીંયા મૂકીએ તો 100 ભાગ્યા 2, a બરાબર 1 છે, l બરાબર 199 છે. બસ આ પદનું સાદુરૂપ આપો એટલે તમને જવાબ મળી જાય. અહીંયા સાદુરૂપ આપીએ તો કેટલું થાય? 50 ગુણ્યા 200 એટલે 10,000 જવાબ આવે. બરાબર? આનો સરવાળો 10,000 થાય. બરાબર છે? ફક્ત ને ફક્ત સૂત્રો આધારિત છે, પણ સૂત્રોમાં પણ એ જોવાનું છે કે કયું સૂત્ર આપણને આપણી જોડે છે. પદનું સૂત્ર છે, બરાબર? કેટલા પદ આપેલા છે એનું સૂત્ર નથી, એ n કહેવાય. n nમું પદ કયું હશે એનું સૂત્ર આપણને આપણી જોડે છે, એના પરથી દાખલો ગણવાનો રહે. બરાબર છે? અને આ એનો સરવાળાનું સૂત્ર છે. n મળી જાય, આ પ્રથમ પદ અને આ છેલ્લું પદ, બરાબર? તો પછી આપણને સરવાળો મળી જાય. બરાબર? હવે આપણે નેક્સ્ટ ટાઈમમાં સમગુણોત્તર શ્રેણી વિશે જણાવીશું.